નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અમે આ પહેલે એટલે આ દ્રશ્યો બતાવ્યા કે આજે Vadodara માં પૂરની તારાજી સર્જાઈ હતી ને ત્યારબાદ ઠેક ઠેકાણે પાણી ભરાયા હતા. હવે વેપારીઓ આજે દુકાન ખોલી રહ્યા છે ને, કારણ કે પાણી ઓસરી ગયા બાદ આ તમામ વેપારીઓ દુકાનોનો પોતાનો જે માલ સામાન જે નુકસાન થયું છે તેની સાફ સફાઈ કરી રહ્યા છે. જે પ્રકારે Vadodara ની જે તારાજી સર્જાઈ હતી ને ત્યાં જુઓ કે રાવપુરા વિસ્તારમાં ઠેક એક એક માળ સુધીના જે પાણી ભરાયા હતા તે પરિસ્થિતિ સર્જાઈ. આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં હજુ પણ લોકો દુકાન સાફ સફાઈ કરી રહ્યા છે, પોતાનો જે નુકસાનનું છે નુકસાન વેઠી રહ્યા છે ને આજે લોકો હવે આ દુકાનો સાફ કરી રહ્યા છે. જે પ્રકારે Vadodara શહેરમાં જે પાણી ભરાયા હતા, વિશ્વામિત્રી નદીના જે પૂર આવ્યું હતું ત્યારબાદની જે પરિસ્થિતિ છે, આપ જુઓ લોકોએ આ નુકસાન વેઠવાનો વારો છે. જે પ્રકારે પરિસ્થિતિ આપ જુઓ કે હજુ પણ આ કપડા છે, એ કપડા પણ લીલા લીલા જોવા મળી રહ્યા છે. જે પરિસ્થિતિ સર્જાઈ હતી દુકાનોમાં હજુ પણ લોકો પાણી. આપણી સાથે વેપારી છે, સર શું કહેશો, જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ, કુદરતી હતી પરંતુ જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું, શું કહેશો? આટલું બધું નુકસાન થયું છે, શું આશા રાખો છો?
આમાં એટલું છે કે અમારું તો થોડું ઉપર હતું, અમને 20થી 30% નુકસાન થયું છે, પણ જે બાજુ બાજુની દુકાનો તમે જોશો ને તો એમના આટલું આટલું પાણી હતું દુકાનના અંદર, તો ખાસું નુકસાન થયું છે.
બિલકુલ,
અને સરકારને આનું એનું વળતર આપવું જોઈએ. મારા હિસાબથી 50% તો વળતર આપવું જ જોઈએ.
શું માનો છો જે પ્રકારે આ તો જે નદીના પૂર હતા તેના પાણી હતું, પરંતુ જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે અહીંયા પાણી ભરાય છે અને પરિસ્થિતિ આ જ સર્જાય, શું માનો છો શું થવું જોઈએ?
કાયમનું છે.
કારણ કે વેપારીઓ હેરાન થઈ રહ્યા છે.
આમાં શું છે કે આ જે રોડ તમે રાવપુરાનો રોડ જોવો છો, દુરીલામથી લઈને આપણે જે પોલીસ સ્ટેશન છે, આ દર વખતનું છે. આ તમને કહું તો આ મહિનામાં ત્રીજી ચોથી વખત છે જે દુકાનમાં પાણી આવ્યું છે.
બિલકુલ,
અમારું તો થોડું શું તે 2-3 પગથિયા ઉપર છે, પણ જેની સામે તમે દુકાન જોશો, આજુબાજુ જોશો, એ લોકોની દુકાન તો બહુ નીચે છે અને અમારું તો 20થી 30% નુકસાન છે, પણ લોકોનું 50થી ઉપર નુકસાન થયું છે. તમે જોશો તો ખરી, બહુ નુકસાન થયું છે.
માની શકાય લાખોનો આંકડો કહી શકાય કે?
આરામથી આરામથી લાખોનું નુકસાન તો થયું જ છે. મારા એના પહેલા 4 લાખનું નુકસાન થયું હતું.
હવે શું માનો છો જે સરકાર જો આ Vadodara માં જે પ્રકારે પૂરની પરિસ્થિતિ આવી છે, દરેક વખતે ચલો આપણે વરસાદ પડે છે તો આપણે નુકસાન વેઠી લેતા હોઈએ છીએ, પરંતુ હવે તો પૂરની પરિસ્થિતિમાં તમારા નુકસાન થયું, સરકાર પાસે શું આશા છે?
કેમ કે આ પૂરની પરિસ્થિતિ તો સરકારને મારા હિસાબથી કે વળતર તો આપવું જ જોઈએ. જે વેપારી સંગઠન છે, મેં એવું રજૂઆત કરીશ કે મળીને આપણે જે એમને કહીએ કે ભાઈ આ પૂરની સ્થિતિ છે, ભલે પૂરની છે, લેકિન સરકારની તરફથી આ વસ્તુ છે તો એ લોકોને થોડું વળતર તો આપવું જ જોઈએ. કેમ કે તમે જોશો કે બહાર આ ગટરો સાફ થતી નથી, એનાથી લીધે આ આખું પાણી બેકઅપ લેતું જ નથી. આ તો અત્યારે પૂર આવ્યું છે એટલે, એના પહેલાં બી ગટરો સાફ કરતા નથી, ગટરો ચોકઅપ થઈ જાય છે, એના લીધે પાણી જતું જ નથી અંદર, એ પાણી પછી દુકાનની અંદર આવે છે.
બિલકુલ, તંત્રની આ બેદરકારી છે ને, જે પ્રકારે Vadodara ની આ પરિસ્થિતિ જુઓ કે આ દુકાનદારો, સમગ્ર રાવપુરા વિસ્તારના દુકાનદારો છે, વેપારીઓ છે, હવે હાલ નુકસાન વેઠી રહ્યા છે. ચલો માની લો કે કુદરતી આફત એટલે કે જ્યારે વરસાદ ભરાતો હોય તેના પાણીનું નુકસાન તેઓ તો વેઠતા હોય છે, પરંતુ હવે આ પૂરનું પાણી અહીંયા ભરાયું એટલે સરકાર પાસે નુકસાનનું આ વળતર માંગી રહ્યા છે, કારણ કે તેઓ પણ વ્યાજે કે પછી અન્ય રૂપિયા લાવીને તેઓ પોતાનો ધંધો રોજગાર ચલાવતા હોય છે. પરંતુ જે પ્રકારે હજુ પણ જુઓ કે આ લોકોના વેપારીઓને જે પરેશાન છે, હજુ પણ લોકોના માલ સામાન વેરવિખેર છે. એટલે આ પ્રકારે Vadodara ની જે તારાજી સર્જાઈ ત્યારબાદની જે પરિસ્થિતિ છે, હજુ પણ લોકો જુઓ ત્યાં રાવપુરા વિસ્તારમાં જે લોકો આ બધો કચરો બહાર કાઢે છે, દુકાનોની બહારની જે પરિસ્થિતિ સર્જાય છે, હજુ પણ લોકો એક જ વાત કરી રહ્યા છે, ભલે આ પૂરની તારાજી સર્જાય પરંતુ હવે સરકાર અમને આ વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. જે પ્રકારે Vadodara માં આ ઠેર ઠેર પાણી ભરાવાની જે સમસ્યા સામે આવી હતી, જે પૂરની તારાજી સર્જાઈ હતી, ત્યારબાદ હવે પરિસ્થિતિ વિકટ બની રહી છે, કારણ કે લોકો જે કચરો છે બહાર કાઢી રહ્યા છે. સુરત મહાનગર તરફથી કોર્પોરેશન ટીમ આવી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમ આવી છે, હવે સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે. પરંતુ જે વેપારીઓ છે, ખરેખર જે વેપારીઓ પોતાનો ધંધો રોજગાર જેનાથી ચાલે છે, પોતાનું ઘરનું પરિવાર ચાલે, ગુજરાન ચાલે છે, ત્યારે હવે વેપારીઓ પણ માંગ કરી રહ્યા છે સરકાર પાસે અને તંત્ર પાસે કે આ નુકસાનનું વળતર પણ અમને મળવું જોઈએ. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.